હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 4 subject English એટલે કે dhoran 4 અંગ્રેજી વિષયની અંદર unit 10, જે લાસ્ટ યુનિટ સેફ્ટી ફર્સ્ટ, જેની આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની સમજૂતી, સાથે સાથે આપણે ભાષાંતર. તો મિત્રો આ વિડીયો તમારે જોવો હોય તો ખાસ આવા તમારે ધોરણ 5ના, 6ના, 7ના વિડીયો મેળવવા હોય તેમજ વાર્ષિક પરીક્ષાના પેપર મેળવવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. unit 10 સેફ્ટી એટલે કે સલામતી, ફર્સ્ટ એટલે કે પહેલા, પહેલા સલામતી, સેફ્ટી ફર્સ્ટ. હવે જો મિત્રો આગળના યુનિટ જે વિદ્યાર્થી મિત્રોને 1થી 9 યુનિટ જોવા છે, બરાબર, પરીક્ષા માટે ઉપયોગી દ્વિતીય સેમેસ્ટરના યુનિટ જોવા છે અથવા તો પરીક્ષા માટે ઉપયોગી પેપર જોતા હોય, જે વિદ્યાર્થી મિત્રોને 95%થી પણ વધુ ટકાવારી લાવવી છે, બરાબર, તો એમાં ઉપયોગી થઈ શકે એવા પેપરો, આ બધું જ વિડીયો, બધા વિષયના વિડીયો, જો વિષયના તમામ વિડીયો તમને ફ્રીમાં મળશે, બરાબર. ક્યાંથી મળશે? એના પીડીએફ બી મળશે. તો વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, બરાબર, જેમાં તમામ પ્રકારની માહિતી તમને મળવાની છે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, બરાબર, આ પીડીએફ, એકમ કસોટીના વિડીયો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો, અથવા તો આની અંદર તમને પીડીએફ તેમજ વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી પેપરો મળી જશે, જે તમને 95% પ્લસ ટકાવારી પ્રાપ્ત કરવા મદદરૂપ થશે. અને વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, હિન્દી, english એમાં જે પાઠ વાઇઝ હોય એ પાઠના વિડીયો જોઈ શકશો. લિસનિંગ જુઓ, લિસનિંગ એટલે મિત્રો સાંભળો, સિંગ એન્ડ એન્જોય, બરાબર, ગાઓ અને આનંદ માણો. We cross the road એટલે કે અમે રસ્તાને ઓળંગી રહ્યા છીએ, ક્રોસ કરી રહ્યા છીએ. જો this is the way, this is the way, way એટલે રસ્તો, આ રસ્તો છે. We cross the road, we એટલે અમે, ક્રોસ એટલે પાર કરી રહ્યા છીએ, ઓળંગી રહ્યા છીએ, the road એટલે રોડ, એટલે કે અમે આ રીતે આપણે રસ્તો ઓળંગીએ. This is the way, આ રસ્તો છે. We cross the road, અમે રોડ ક્રોસ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો રોડ ક્રોસ ક્યાંથી કરવાનો છે? તો આ જે ઝીબ્રા ક્રોસિંગ કહેવાય ત્યાંથી આપણે રોડ ક્રોસ કરવાનો હોય છે.
Cross the road, cross the road એટલે કે રોડને ઓળંગીએ. ક્રોસ the road, રસ્તો ઓળંગીએ. તો આમ આ રીતે આપણે રસ્તો ઓળંગીએ, રસ્તો ઓળંગીએ, રસ્તો ઓળંગીએ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, This is the way, this is the way we cross the road. આ રીતે આપણે રસ્તો ઓળંગીએ. We stop, આપણે થોભીએ. We look, look એટલે જોવું, આપણે જોઈએ. We listen એટલે આપણે સાંભળીએ. બરાબર? આપણે થોભીએ, આપણે જોઈએ, આપણે સાંભળીએ. We stop, we look, we listen. આપણે થોભીએ, આપણે જોઈએ, આપણે સાંભળીએ. ત્યાર પછી we stand, we stand, stand એટલે ઊભું રહેવું, આપણે ઊભા રહીએ. At the curb, at the curb એટલે કે કિનારીએ, એટલે કે આપણે રસ્તાની કિનારે ઊભા રહીએ. એન્ડ we, અને આપણે લુક બોથ સાઈડ, બોથ એટલે બંને, સાઈડ એટલે તરફ, એટલે કે we stand at the curb and we look both side, એટલે કે આપણે રસ્તાની કિનારીએ ઊભા રહી અને બંને તરફ જોઈએ. મિત્રો ડાયરેક્ટ આપણે રોડ ક્રોસ કરવા મળવાનો નથી, પહેલા આપણે ખાસ બંને તરફ શું કરવાનું? જોવાનું. Look both side, look એટલે જોવું, બોથ સાઈડ એટલે બંને બાજુએ. લુક બોથ સાઈડ, બંને બાજુ જોવું, એટલે કે આપણે બંને તરફ જોઈએ, બંને તરફ જોઈએ. ડાયરેક્ટ આંખો વીચીને આપણે સીધે સીધો રોડ ક્રોસ કરવા મળવાનો નથી, બંને તરફ જોવાનું છે. We stand at the curb એટલે કે આપણે ઊભા રહીએ. And we look both side એટલે કે we stand at the curb and we look both side એટલે કે આપણે રસ્તાની કિનારીએ ઊભા રહી બંને તરફ જોઈએ. બિફોર, બિફોર એટલે પહેલા, we cross the road એટલે કે રોડ ક્રોસ કરતા પહેલા. Before we cross the road, રસ્તો ઓળંગતા પહેલા આપણે રસ્તાની કિનારીએ ઊભા રહી બંને તરફ જોઈએ. If the road is clear, we cross the road. શું કે છે? If the road clear, clear એટલે ખાલી હોય, જો રસ્તો ખાલી હોય તો we cross the road, તો આપણે રસ્તો ઓળંગીએ. If the road is clear, we cross the road. જો રસ્તો ખાલી હોય એટલે કે એક પણ તરફ વાહન હોય નહીં તો આપણે રસ્તો ઓળંગીએ. We cross the road, we cross the road. આપણે રસ્તો ઓળંગીએ, આપણે રસ્તો ઓળંગીએ. ક્યારે? If the road is clear, we cross the road. If the road is clear, we cross the road. જો રસ્તો ખાલી હોય તો આપણે રસ્તો ઓળંગીએ. We follow, આપણે અનુસરીએ. ફોલો એટલે પાલન કરવું, અનુસરવું. The green cross road એટલે કે આપણે ગ્રીન ક્રોસ રોડના નિયમોનું પાલન કરવું જોઈએ. આપણે ગ્રીન ક્રોસ રોડનું નિયમોનું પાલન કરવું જોઈએ, ફોલો કરવું જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, Fill in the blanks with the correct option from the brackets. બરાબર, આમાંથી તમારે સાચો જવાબ પસંદ કરીને લખવાનો છે. તો look both sides before crossing the road. If the road is clear, we cross the road. We stop, we look and we listen. ઊભા રહો, જુઓ અને સાંભળો. Wear a helmet when you are riding a bicycle. Stop your vehicle when the red light is on. બરાબર, લાલ લાઇટ શરૂ હોય ત્યારે તમારું વાહન ઊભું રાખો. ચલો, Listen to the story. વાર્તાને સાંભળો. Blue umbrella. મિત્રો, અમ્બ્રેલા એટલે છત્રી, બ્લુ એટલે વાદળી રંગની, તો વાદળી છત્રી જો એ બેનના હાથમાં છે, તમને ખબર છે. There was a village. There was a village. જો એ લખેલું છે મિત્રો બધું જ. There was a village. એક વિલેજ એટલે ગામ, એક ગામ હતું. Biniya lived in that village. તો આ બિનિયા છોકરી છે. Lived in that village, lived એટલે રહેતી હતી, તો તે ગામમાં બિનિયા રહેતી હતી. She was poor. Poor એટલે ગરીબ. She was poor, તે ગરીબ હતી. She loved her blue umbrella. She loved, loved એટલે ગમતું, ચાહવું, હર એટલે કે તેની, બ્લુ એટલે વાદળી, અમ્બ્રેલા એટલે અમ્બ્રેલા, ભૂરી કે વાદળી. તેને તેની ભૂરી છત્રી ખૂબ ગમતી. The people of the village also loved her umbrella. The people, people એટલે લોકો, of the village, of the village એટલે ગામના, બરાબર, ગામના લોકોને, ઓલ્સો એટલે પણ, લવડ હર અમ્બ્રેલા એટલે કે તેની છત્રી ગમતી. The people of the village also loved her umbrella એટલે કે ગામના લોકોને પણ તેની છત્રી ખૂબ ગમતી. It was the most beautiful umbrella. It was the most beautiful umbrella in the village. In the village એટલે મોસ્ટ બ્યુટીફુલ એટલે કે ખૂબ જ સુંદર, અમ્બ્રેલા છત્રી, ઇન the village એટલે કે ગામમાં. શું કે છે? આખા ગામમાં તે સૌથી સુંદર છત્રી હતી. Biniya was very happy. Biniya was very happy એટલે કે ખુશ હતી, કે બિનિયા ખૂબ ખુશ હતી. Because, because એટલે કારણ કે, she had a beautiful blue umbrella. She had એટલે કે તેમની પાસે હતી એક, she had a beautiful blue umbrella કે તેની પાસે એક સુંદર ભૂરી છત્રી હતી, તેથી તે ખૂબ જ ખુશ હતી. There was a shopkeeper.
Ram Bharosa in the village. શું કે છે? There was a shopkeeper. Shopkeeper એટલે દુકાનદાર. નેમ્ડ રામ ભરોસે, એટલે કે એમનું નામ હતું રામ ભરોસે, ઇન the village એટલે કે ગામમાં. એટલે કે there was a shopkeeper named Ram Bharose in the village, એટલે કે ગામમાં રામ ભરોસે નામનો એક દુકાનદાર હતો. All the people of the village bought things from his shop. All the people એટલે કે બધા જ લોકો, ઓફ the village એટલે કે ગામના, ગામના બધા જ લોકો, બોટ એટલે ખરીદવું, એનું ભૂતકાળ, બાયનું ભૂતકાળ બોટ, બાય એટલે ખરીદવું થાય પણ એનું ભૂતકાળ બોટ થાય એટલે કે ખરીદતા, થિંગ્સ એટલે વસ્તુઓ, ફ્રોમ his shop એટલે કે તેમની દુકાનમાંથી. All the people of the village bought things from his shop. ગામના બધા જ લોકો તેમની દુકાનમાંથી વસ્તુઓ ખરીદતા. જારિયા કયો છે નામ? રામ ભરોસે. Ram Bharose wanted Biniya's blue umbrella. શું? Ram Bharose wanted Biniya's blue umbrella એટલે કે જોઈતી હતી, વોન્ટેડ એટલે જોઈતી હતી. તો Ram Bharose wanted Biniya's blue umbrella એટલે કે રામ ભરોસેને બિનિયાને ભૂરી છત્રી જોઈતી હતી. હી ટ્રાઈડ, ટ્રાઈડ એટલે પ્રયત્ન, તે પ્રયત્ન કરતો હતો, ટુ ટેક લેવાનો, the blue umbrella from Biniya, એટલે કે he tried to take the blue umbrella from Biniya, એટલે કે તેણે તે ભૂરી છત્રી બિનિયા પાસેથી લેવાનો પ્રયત્ન કર્યો. He gave a toffee to Biniya for the blue umbrella. He gave એટલે કે તેણે આપી, આપવું, બરાબર. ટોફી એટલે કે ચોકલેટ કે toffee, to Biniya for the blue umbrella એટલે કે તેણે છત્રીના બદલામાં બિનિયાને ટોફી આપી. But Biniya refused his offer એટલે કે ઠુકરાવી દીધું પ્રસ્તાવને. But Biniya refused his offer, પણ બિનિયાએ તેના પ્રસ્તાવને ના પાડી કે નહીં, મારે એના બદલામાં ટ્રોફી જોતી નથી. He also tried a steal the umbrella. Tried ચોરવું, બરાબર. He also tried to steal the umbrella એટલે કે તેણે છત્રી ચોરવાનો પણ પ્રયત્ન કર્યો. The people of the village did not like this. The people of the village did not like this એટલે કે ગામના લોકોને આ ગમ્યું નહીં. આગળ, They stopped buying things from Ram Bharosa shop. They stopped એટલે કે તેઓ લોકોએ, સ્ટોપ્ડ એટલે અટકાવી દીધું, બાઇંગ એટલે ખરીદવાનું, થિંગ્સ એટલે વસ્તુઓ, ફ્રોમ એટલે માંથી, રામ ભરોસે શોપ એટલે કે રામ ભરોસેની દુકાનમાંથી, દુકાનેથી. જો, they stopped buying things from Ram Bharose shop. તેમણે રામ ભરોસેની દુકાનેથી વસ્તુ ખરીદવાનું બંધ કર્યું. કોણે? ગામ લોકોએ. પેલા ખરીદતા, જો ખરીદતા, હવે બંધ કરી દીધું. આફ્ટર સમ ડેઝ એટલે કે થોડાક દિવસ પછી, આફ્ટર સમ ડેઝ થોડાક દિવસ પછી, બિન્યાસ બ્લુ અમ્બ્રેલા ફેડેડ એટલે કે બિન્યાસ બ્લુ અમ્બ્રેલા ફેડેડ એટલે કે બિનિયાની જે ભૂરી છત્રીનો રંગ હતો એ ફેડેડ, દૂર થઈ ગયો, ઉડી ગયો. It had marks of stitches. It had marks of stitches એટલે કે તેના પર ટાંકાના નિશાન હતા. સ્ટીચીસ એટલે ટાંકું. But still it was the most beautiful umbrella. But પરંતુ, still it was the most ખૂબ જ સુંદર, બ્યુટીફુલ સુંદર, umbrella in the whole village, all in the whole village એટલે કે તો પણ આખા ગામમાં તે સૌથી સુંદર છત્રી હતી. કલર ઉડવા લાગ્યો તોય. વન ડે એક દિવસ, Ram Bharose offered Binya a toffee again. એટલે કે Ram Bharose offered Binya a toffee again. Again એટલે ફરીથી, એટલે કે રામ ભરોસે બિનિયાને ફરીથી એક ટોફી આપી. This time it was not for the umbrella. This time it was not for the umbrella એટલે કે પણ આ વખતે તે છત્રી માટે નહોતી. બરાબર, ટ્રોફી આપી પણ એ છત્રી માટે નહોતી આપી, એમને આપી હતી. He had a really changed. He had a really changed. તે ખરેખર બદલાઈ ગયો હતો. કોણ? રામ ભરોસે. He wanted to become a good person. He wanted to become a good person એટલે કે તેને એક સારા માણસ થવું હતું. કારણ કે ગામના લોકોએ ત્યાંથી ખરીદવાનું બંધ કરી દીધું એટલે એને આવક થઈ ગઈ બંધ. પછી એને ખબર પડે કે મેં આવું કર્યું છે છત્રીનું, એટલા માટે ગામના લોકો મારી પાસેથી ખરીદતા નથી. એટલે એણે પોતે સુધરવાનો પ્રયત્ન કર્યો, સારા માણસ બનવાનો એક પ્રયત્ન કર્યો. બરાબર, એવું આપણે કહી શકાય. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. The same day Binya realized that she did not need an umbrella to be happy. શું કહે છે? The same days, the same days તે જ દિવસે, Binya realized, sorry, realized, Binya realized એટલે કે બિનિયાને સમજાયું કે that she did not need એટલે કે જરૂર, an umbrella to be happy.
શું કહે છે? That she did not need, જરૂર નથી, an umbrella to be happy. એટલે કે તે જ દિવસે બિનિયાને સમજાયું કે ખુશ રહેવા માટે તેને છત્રીની જરૂર નહોતી. હવે એને છત્રીની જરૂર નથી ખુશ રહેવા માટે. She had a her family. She had a her family એટલે કે કુટુંબ માટે, ફેમિલી એટલે કુટુંબ માટે. તેણીએ તેમના કુટુંબ માટે, the villagers and the beautiful nature to make her happy. તેણીને તેના ફેમિલી માટે, the villagers એટલે કે ગામના લોકો, એન્ડ the beautiful એટલે કે સુંદર, નેચર એટલે પ્રકૃતિ, ટુ મેક હર હેપી બનાવવા માટે. The villagers and the beautiful nature to make her happy એટલે કે ખુશ રહેવા માટે તેની પાસે તેનું કુટુંબ હતું, ગામના લોકો હતા અને સુંદર પ્રકૃતિ હતી. She gave the umbrella to Ram Bharose. Gave એટલે આપવું. She gave the umbrella to Ram Bharose. તેણે રામ ભરોસેને છત્રી આપી દીધી. He had a smile on his face. He had a smile on his face. Face એટલે ચહેરો, સ્માઇલ એટલે સ્મિત. તેના ચહેરા પર સ્મિત હતું, આનંદ હતો. The villagers started buying things from Ram Bharose shop again. The villagers એટલે કે ગામના લોકોએ, સ્ટાર્ટેડ એટલે કે શરૂ કર્યું, બાઇંગ એટલે ખરીદવાનું, થિંગ્સ એટલે વસ્તુ, ફ્રોમ એટલે માંથી, રામ ભરોસે શોપ અગેન એટલે કે રામ ભરોસેની દુકાનમાંથી ફરીથી વસ્તુ ખરીદવાનું ગામ લોકોએ શરૂ કર્યું. એટલે ગામના લોકોએ રામ ભરોસેની દુકાનેથી વસ્તુ ખરીદવાનું ફરીથી શરૂ કર્યું. ચલો, fill in the blanks. Binya was a poor girl. Binya loved her blue umbrella. Ram Bharose was a shopkeeper. Ram Bharose gave toffee to Binya. People stopped buying things from Ram Bharose's shop. After some time, Binya's blue umbrella faded. Binya realized that she did not need an umbrella to be happy. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી રીડિંગ પરથી તમારે ફરી પાછું લખવાનું છે, એટલે કે એના પરથી પ્રશ્નો જવાબ આપવાના છે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.